2000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 85, 85, 90, 95, 2100, 5, 10, 15, 20, 25, 21, 15. 21, 15, 20, 22, 24, 26, 28, 30, 35, 36, 38, 36, 21, 36, 21, 49.
મારા 49.
મારા 55.
55, 21, 55.
સારું છે દાદા, સારું છે, સારું છે, સારું છે.
21, 66.
સારું છે.
આપો આપો આપો, આ એમ નહીં આવે.
રૂપિયા.
નાખ લાલા, રૂપિયા નાખ હવે.
67 બાપા, 2167 રૂપિયા.
આ એક લેજો.
સારું છે ભાઈ અવંતી.
હા, લખી નાખો. 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 23, 23, 24, 25, 26, 24 રૂપિયા.
501 રૂપિયા ડીજે.
920, 920. બોલવું છે 22, 23, 24, 25, 26, 28, 30, 28, 9 28 લગભગ 29, 30, 32, 33, 34, 35, 36, 38, 40, 42, 43, 44, 45, 45, 943 લગભગ ચાલ.
અરે કાંઈ ના ઘટે તું જો.
75, 80, 95, 90, 95, 1000, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1100. 2, 3, 4, 5, 6, 7, 2, 1101 માં લગભગ 11 1, 2 તમારો બોલો ભાઈ, 2 માં લગભગ 2 લાખ. 5, 14, 20, 21, 22, 23, 24, 25, 24, 24, 25, 26, 27, 28, 26, 26 લગભગ.
926 રૂપિયા.
28, 28, 9, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 36, 36.
936 રૂપિયા.
25, 30, 35, 40, 45, 50, 52, 55, 60, 5, 70, 85, 95, 9, 95, 1000. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 14, 18, 20, 22, 24, 30, 28, 1028. 914, 15, 16, 17, 15, 915, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 21, 21 લખો વિવેક. ઉપર ચલ ભાઈ. 2 3 7, 9, 91, 5, 5, 0, 95, 94, 95, 96, 97, 98, પૂરા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 18, 18માં લખભાઈ રાધા. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 12, 14, 20, 22, 23, 24, 30, 28, 928, 928, જાય છે. જોઈ લે, જોઈ લે, 28.
જોયા દેજે ભાઈ.
રમણ બોલું. 5 5 0 95, 96, 97, 98 પૂરા. 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 13 રૂપિયા, 13 રૂપિયામાં લખો ભાઈ રાધા.
913 રૂપિયા.
1282.
1282, 86, 88, 90, 92, 94, 96, 98, 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયામાં 1, 2, 3, 4, 5, 5, ચારમાં આવી બાપા, 1304માં મહાદેવ લેખભાઈ.
સુપર વીજ છે. 14/11/2025ના લાઈવ ભાવ આપણે જીવીસ મગફળીના જોયા છે અને આ 1300ની માથે ભાવ થયા છે. એટલે કહેવાનો ભાવ અર્થ એ થાય છે કે સારી માંડવી જે ઉતારાવાળી છે એના ભાવ સુપર થઈ જાય છે.
1000.
હાલો વિનુભાઈ, હાલો.
35, 40, 45, 50, 55, 60, 5, 70, 170.
હલાલભાઈ સુપર જ છે, હાલ.
ભાઈ 71, 75, 80, 85, 90, 95, 1100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 55, 1155.
હલાલ ગાંધી સુપર છે.
1155 રૂપિયામાં ડીએમ.
કઈ ઘટે જ નહીં, માલ જ એવો છે.
1200 રૂપિયા, 1200.
એટલે સુપર સુપર.
2, 4, 6, 8, 12, 14, 16, 18, 20, 22, 23, 25, 24, 26, 28, 40, 45, 50, 50, 52, 54, 56, 58, 60, 1260,
12
અરે દાદા,
1200 ને
આ પછી નહીં મળ્યો માલ.
હવે મારું સાંભળો. 61, 52, 63, 24, 5, 4, 10, 70, 70, 1270 ભાઈ, 1270 રૂપિયામાં વેણું.
હાલો, 1500થી ચાલુ થાય. 14/11/2025 કાબુલી ચણાના લાઈવ ભાવ.
આખો 60, 70, 80, 90, 100, 1600.
હાલ બંધી હાલ. હાલો. હવે બીજા નહીં, હવે આપણું પૂરું થઈ ગયું. તારે લેવા ભાઈ?
1600 ત્યાં.
હું ક્યાં જણાતો?
હવે
1650 રૂપિયાના ભાવ છે કાબુલી ચણામાં.
1590.
હાલો ભાઈ, 1590.
70, 80.
એ તો ભાઈ એક ખોલ દેવું.
વાતરી એ છે, બાકી ઓલું ડફ નથી.
લખો હાલો 82.
84, 86, 88, 90.
એ બીમા તું હજી એમ સેટું.
હાલો સાહેબ, આપણું પૂરું થઈ ગયું.
હાલે.
94, 96, 98.
બસ.
પૂરા.
જો જો હિતુભાઈ.
માલમાં કાંઈ ન ઘટે સંજય.
ના હવે બસ, હું તો નીકળી ગયો. હાલ તને હાલ તા.
હાલો, 1101 રૂપિયા થયા છે ભાઈ. હાલો, 1107 રૂપિયા.
11 જોવો તમે.
હાલો, 11 11.
11, રઘુવીર, 11 11માં.
11 11, માર્કેટ યાર્ડ જુનાગઢ.
સંજય.
970 71 હાલો.
85, 90, 95, 1000.
મુકતો નહીં હો. ના પાડો, મુકતો નહીં એક.
30. 30.
ફરિયા સુધી જવાબદારી.
1030.
1030 રૂપિયા.
બસ.
6, 8, 10, 12, 14, 18, 20, 22, 23, 24, 25,
હલો સુપર.
50, 52, 54, 56, 58, 60, 52, 60,
બસ.
લઈ જાઓ.
60, 60.
1067 રૂપિયા.
2100, 5, 10, 15, 20, 25, 30, 21, 25.
જોયો કેતનભાઈ.
26, 28, 30, 32, 34, હાલ. હાલો એક.
42, 44, 48, 50, 52, 54, 55, 60, 21, 60, 62, 64, 66,
લાખો રૂપિયા.
બસ, હવે લાલાને પૂછ.
21, 66,
નહીં હો ભાઈ.
હવે લાલાને પૂછ, હવે મારો વારો પૂરો.
બોલું માધવ, 70, 72, 74, 76, 81, 21, 80, 21, 80, 40,
બે કટા લેજો. હાલ તો વહી જાવ, હાલ પૂરી. નહીં.
થયું હું.
1040,
જોઈ લઉં.
એમાં એવું કઈ નહીં, એવું કઈ નહીં. 60, 75, 85, 95, 90, 95, 21, 5, 21, 5.
એ હારું હે. હવે મારી છાતી ઉપર બેલું મેલી.
21. બોલું હવે બાલ મુકુલ લખો.
11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 15, 15, 15, 16, 17, 22, 23, 24, 25, 26, 26, 27, 26, 30, 30, 31, 32, 33, 34, 33, 33.
હાલો રામલી ખોઈ લો રામલી.
933 રૂપિયામાં લખભાઈ વિવેક. હા ભાઈ, કેવળ 20 રૂપિયા.
હા, 25 25.
25 થઈ ગયા, મોઢે બોલી ગયો તમે બધા.
હાલો.
25, 26, 27, 28, 28 રૂપિયા. હવે 29 કરવા કોઈને? હો ભાઈ, 870માં લખો રાધા.